Sardar Vallabhbhai Patel અને Ravishankar Maharaj વચ્ચે ખૂબ જ અંતરદુઃખ એટલે કે મનદુખ થયું હતું, પણ એને કઈ રીતે ઓગાળ્યું Vallabhbhai Patel, ચાલો એક સાંભળીએ. ખૂબ જ સરસ મજાનો પ્રસંગ કે રવિ રવિશંકર મહારાજને કોઈ બાબતે મતભેદ થયો હશે, વિચારોમાં બંનેને વિપરીત રીતે થયા હશે, પણ વલ્લભભાઈને અંતર ઘટાડી શકાય એવા પ્રસંગમાં રાહમાં હતા. વલ્લભભાઈ એના વિશે વિચારી જ લીધું હતું. બોરસદમાં વગર વાંકે સરકારે પ્રજા પર હૈડિયા વેરો નાખ્યો હતો અને બોરસદના લોકો ભેગા મળી અને વલ્લભભાઈને એણે રજૂઆત કરવા માટે આવ્યા હતા. વલ્લભભાઈ બધાની વાતો ધ્યાનપૂર્વક સાંભળી અને માત્ર વાત સાંભળી જ નહીં, સીધા સરકારની સામે પડે પણ નહીં. એને ખૂબ જ વિચાર્યું અને એની પહેલાં એણે એવું કામ કર્યું કે ફરિયાદની ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી લઈએ. એના માટે બોરસદની પ્રજાને સરકારને નાખેલો હૈડિયા વેરો ન્યાયી છે કે અન્યાય, એના માટે તેને બે કાર્યકરોને ચોઈસ કરી. એમાંના એક હતા મોહનલાલ પંડ્યા અને બીજા હતા Ravishankar Maharaj. Ravishankar Maharaj અને મોહનલાલ પંડ્યાએ ગામડે ગામડે બોરસદના તાલુકાએ બધે જ ગામડે ફર્યા અને લોકોને પૂછ્યું કે આ કઈ રીતે અન્યાયી છે અને એનો એક રિપોર્ટ તૈયાર કરો. આ રિપોર્ટ તરત સરદાર વલ્લભભાઈ પટેલને આપ્યો અને વલ્લભભાઈ પટેલે ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળ્યું. વલ્લભભાઈ રિપોર્ટના આધારે હૈડિયા વેરાની સાથે સત્યાગ્રહ કરવાનું નક્કી કર્યું ને એક ડિસેમ્બર ઓગણીસો ત્રેવીસના રોજ બોરસદ ખાતે ગુજરાતમાં પ્રાંતિક સભાની બેઠક બોલાઈ. બેઠકમાં વલ્લભભાઈએ મોહનલાલ પંડ્યા અને રવિશંકર મહારાજને ખૂબ જ ભરપેટ વખાણ કર્યા. કેમ? કેમ કે ધોમધખતા તાપમાં, વરસાદ કે કોઈ પણ કોઈ પણ પરિસ્થિતિમાં રવિશંકર મહારાજ બંને કાર્યકરોએ ખૂબ જ ગામડે ગામડે અને માણસોને મળીને રિપોર્ટ તૈયાર કરી આપ્યો હતો. એટલે જે ખૂબ જ અંતર રાખતા હતા Ravishankar Maharaj, એણે આ બધું જોયું સ્ટેજ ઉપરથી અને માણસો સાથે કે ભાઈ હું તો ખુદને જ અંતર રાખતો હતો, પણ વલ્લભભાઈ પટેલને તો મનમાં સેજ પણ મેલ નથી, એ તો મહારાજ છે એવું લાગ્યું હતું. અને વલ્લભભાઈ અને સરદાર વલ્લભભાઈ પટેલને જે મનદુખ હતું એ ક્યાં ઓગળી ગયું અને પીગળી ગયું એનો કંઈ બહુ ખ્યાલ રહ્યો નહીં. પોતાનાથી અંતર રાખનારા અંતરમાં પણ બેસી શકાય છે. કેમ કે પોતાની પાસે ઢીલ મૂકવાની શરૂઆત કરો ત્યારે, જ્યારે પતંગમાં પેચ લાગે ત્યારે તમે ખેંચો ખેંચો તો જ પતંગ કપાય એવું ના હોય, ઘણીવાર તમારે ઢીલ પણ આપવી પડે. એ જ રીતે જ્યારે સંબંધોમાં પણ ક્યારેક મનદુખ થાય તો તમે પત્ની સાથે, દીકરા સાથે કે બેન સાથે જ્યારે તમે થોડી ઢીલ મૂકો તો સંબંધમાં તિરાડ બુરાઈ જાય છે. એકબીજાની ભૂલો સામે ન જોવું કે કોઈ લોકસેવા કરતા હોય તો અનેક પ્રકારના સ્વભાવવાળા માણસો તો મળવાના જ છે તમને. તો મોટું પેટ રાખી, મોટું મન રાખીને એને ઘણીવાર અપમાન સહી સહન કરતા શીખો તો સંબંધમાં ખરેખર મીઠાશ જ રહે, ક્યારેય ખટાશ ના આવે. આવા જ વીડિયો જોવા માટે તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.